નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માતા પિતા માટે ચેતણીરૂપ કિસ્સો સામે આવ્યો છે ભાણવડના ઢેબર ગામમાં વાડીમાં ટ્રેક્ટરમાં રમતા બાળકો ટ્રેક્ટર સાથે કુવામાં ખાબક્યા હોવાની ઘટના સામે આવી છે આ ઘટનામાં તે વર્ષના એક બાળકનું મોત નીપજ્યું છે જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી છે તે વર્ષના ઇબ્રાહીમ હિંગોરાના મોતથી ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો છે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડના ઢેબર ગામમાં ખેતરમાં ટ્રેક્ટરમાં બાળકો રમતા હતા રમતા રમતા બાળકોએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું હતું આ ટ્રેક્ટર સીધું જ કૂવામાં ખાપ્યું હતું બાળકો પણ ટ્રેક્ટર સાથે કૂવામાં ખાપ્યા હતા આ ઘટનામાં તેર વર્ષના ઇબ્રાહીમ હિંગોરા નામના બાળકનું મોત નીપજ્યું હતું જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી હતી મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ મામલાદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા ટ્રેક્ટર અને બાળકોને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા મૃતક બાળકના મુદ્દેને પોસ્ટમોર્ટમ અર્થે ભાળવર સામૂહિક કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો તેર વર્ષના ઇબ્રાહીમ અહમદ જુજમ હિંગોરા નામના બાળકનું મોત થતાં સમગ્ર ગામમાં શોક ફેલાઈ ગયો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ